હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે આવ્યા છીએ આ ટમેટાની આધુનિક ખેતી જોવા, જે મલ્ચિંગ, ડ્રીપ અને ડ્રીપની અંદર આ ખેતી. તો એ એટલા મસ્ત અહીં ટમેટા ઊભા છે અને ટમેટાનો આજે આ વર્ષે એટલો બધો પાક આવ્યો એનું કારણ આ મલ્ચિંગ છે. મલ્ચિંગના હિસાબે આવો પાક આવતો હોય છે. આ તો ખેડૂતના સદભાગ્ય કે એના અહોભાગ્ય છે કે ભાવ નથી, પણ ભાવ હોય ને તો આ એટલો બધો માલ બને કે નહીં તમે કલ્પના બહારની વાત કરી શકો, કારણ કે આની અંદર એવડું મોટું ટમેટું લાગ્યું. ટમેટા બતાવો તો આ કરે ગમે એમ ઉતારે ને આ ટમેટા ગમે એમ. આ એક જણા કીધું એક છોડવો ઊંચો ન થાય, આખી લારી ભરે આ ટમેટા. તમે જો, આખી લારી ભરે, આ એક ડાયલ ઊંચી ન થતી, એટલા બધા આની અંદર ટમેટા લાગ્યા છે. ખાલી એક રાહવા હાલે ને ત્યાં એક લારી ટમેટા નીકળે. આ આધુનિક ટેકનોલોજીની કમાલ છે. આધુનિક ડ્રીપ, મલ્ચિંગ અને જે કાંઈ દવા બવાની જે કાંઈ વ્યવસ્થિત માહિતી સાથે કામ કરે છે એની આ કમાલ છે. આમાં પણ તમને નિંદામણ કે કાંઈ જ ન થાય, ગમે એમ તમે હાલી શકો. અને એટલી આધુનિક ખેતી જ્યારે ખેડૂત કરવા મળશે ત્યારે સો ટકા સોનાનો સૂરજ ઉગવાનો છે અને ઉગશે, કારણ કે આની અંદર એટલું બધું ટમેટું લાગ્યું છે કે છોડવો તો ભૂલી જાઓ, તમે એક ડાળ ઊંચી ન કરી શકો. એક નાડાવાક રાહવા હાલો ત્યાં આખી લારી એક નેવું નેવુંની લારી ભરે એટલા ટમેટા આની અંદર લાગેલા છે. એ મલ્ચિંગની કમાલ છે. તો આવી આધુનિક ખેતી દરેક ખેડૂત કરે અને વધુમાં વધુ બેનિફિટ મળે, વધુમાં વધુ ડબલ આવકની જે નરેન્દ્ર મોદી વાત કરે છે એ આવી ખેતી કરો તો જ ડબલ આવક થવાની છે. શીલા ચાલુ ખેતીમાં કંઈ જ થવાનું નથી. તો દરેક ખેડૂત આવી ખેતી કરે. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.